સોરઠ દેશ સોહામણો, એના ચંગા નરને નાર, જાણે સ્વર્ગથી ઉતર્યા દેવ દેવી અણસાર. એવી જ આ સોરઠની ધીંગી ધરતીની આપણે આજે વાત કરવાના છીએ. પહેલાના સમયમાં જ્યારે બારવટિયાઓ બહારવટે ચડતા તે સમયની બનેલી ઘટનાની આપણે વાત કરીએ. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. તો મિત્રો, આ વાત છે Sorthi baharvatiya ગીગા મહિયા અને પટેલની દીકરીની. બાબીથી બીનો નહીં ને ખત્રી વડખાગે, ભૂપ મોટા ભાગે ગીરનો સાવજ ગીગડો. સોરઠ પંથકના કેશોદ તાલુકાના કણેરી ગામમાં મહિયા રાજપૂત એવા ગીગા મૂળું મકા બારવટે ચડેલ, જેણે સોરઠની ધરતીને ધ્રુજાવી દીધી હતી, જેણે નીતિ ધર્મથી જ બહારવટું કરેલું હતું. જુનાગઢ રાજ્યના પ્રજાજનો તેને પ્રેમથી રોટલા પૂરા પાડતા હતા. એમાં કોઈ બળજબરી કે ધાક ધમકી ન હતા. એ ગીગાના મુઠ્ઠી જેવડા હૃદયમાં એક દીકરી માટે કેવી ભાવના સમાયેલી હતી તેની આજે આપણે વાત કરવી છે. ગોધમા ડુંગરની તળેટીમાં નાગડી નામનું ગામ છે. એ ગામમાં એક ખેડૂના ઘરમાંથી ખરે બપોરે ખેતરે ભાત દેવા માટે પટેલની દીકરી વહુ તૈયાર થતી હતી. પણ બાપને ઘેરથી તાજી જ આણું વળીને આવતી હતી અને માવતરે કરિયાવર પણ કોડે કોડે અઢળક આપ્યો હતો. એટલે આ જુવાન વહુને પહેરવા ઓઢવાના લાવા લેવા બહુ ગમતા હતા. વળી પોતાના પિયુજીને જ ભાત જમાડવા જવા કરતા બીજો કયો વધુ રૂડો અવસર પહેરવા ઓઢવાનો હોય. ખેડૂની દીકરી વહુએ ભરત ભરેલા કાપડું ને થેપાડું તો પહેર્યા, તેની ઉપર રાતા ગલરેટાનો સાડલો ઓઢ્યો. પણ તે ઉપરાંત એણે તો હાથ, પગ, ડોક અને નાક કાનમાં જેટલા હતા તેટલા ઘરેણા પણ ચડાવ્યા. એક તો જુવાન કણબણ અને એમાં આ શણગાર, રૂપની જ્યોતો છૂટી ગઈ. પણ જેમ ભાતની તાસડી ને છાસની દોણી મોતીવાળી ઈંધોણી ઉપર લઈને માથે ભાત ચડાવ્યા તેમ સાસુની નજર પડી. સાસુની આંખ ફાટી ગઈ અને પૂછ્યું, અરે વહુ, આ પીળી ધમરક થઈને ક્યાં આલી? બીજે ક્યાં વળી? ખેતરે ભાત દેવા. અરે પણ અળબોત મારીને આ તારા લાડ ઉતારી લેશે મોટી સાહેબજાદી. કોણ ઉતારતા તા વળી? ઓયલો તારો બાપ. પણ કોણ? ઓયલો બારવટીયો ગીગલો મૈયો અહીં ગોધામની ગાડીમાં વાટ જોઈને જ બેઠો હશે.
લ્યો, રાખો રાખો બાઈજી, તમે તો દેખી જ નથી હકતા. તમારી આંખોમાં મુઠ્ઠી મરચા ભરો મરચા, હું તો આ હાલી. આખા બોલી અને અબોધ કણબણ કાંબી કડલા રણકાવતી અને ફરળ ફરળ લુગડા ગજાવતી ચાલી નીકળી. પાછળ વૃદ્ધ સાસુએ એકલા એકલા આખું ગામ સાંભળે તેમ બડબડ બોયલા જ કર્યું. વહુ ગામ મેલી ને છેટેરી નીકળી. ગોધમા ડુંગરની ગાડીમાં ચાર બારવટિયા સંતાઈને બેઠેલા. તીણી આંખો ફેરવતા એક બારવટિયાએ કહ્યું કે કોક ભતવારી જાય છે, જાડા જણનું ભાત લાગે છે અને દાગીના પણ અઢળક પહેર્યા છે. તો સાથીદારે કહ્યું કે ભાત લઈ લ્યો અને ઘરેણા પણ ઉતારી લ્યો. બિલ્લી પગા બહારવટિયા દોડી અને બાઈની આડા ફરી વળ્યા. એને પડકારી, ઊભી રે એ બાઈ. બંદૂકવાળા બોકાની દારોને જોઈને વહુ ઊભી રહી ગઈ. ઘરેણા અને ભાત અહીંયા હેઠા મેલી ને ફટાફટ હાલતી થઈ જા. કોણ છો તમે? અમે બહારવટિયા છીએ, ગીગા બાપુ મહિયાના સાથીદારો છીએ. તો ગીગા બાપુ ક્યાં છે? મારે એને જોવા છે. ન્યા જવાની મનાઈ છે. ઘરેણા અને ભાત અહીંયા હેઠા મેલી અને છાની મુની હાલી જા, નકર. એટલું બોલ્યા ત્યાં તો વહુ બોલી, નકર શું? આ બંદૂક તારી હગી નહીં થાય, એક ઝાટકે રામ રમી જશે. બારવટિયાએ કહ્યું. એમ તો તો મારો છાતીમાં ગોળી અને વીંધી નાખો મારું કાળજું, મોત મંજૂર છે, પણ એકવાર ગીગા બાપુને તો મારે મળવું જ છે. અમે બાઈ દીકરીને માથે ક્યારેય હાથ ન ઉપાડી, આ તો તને બીવડાવતા હતા. ગીગા બાપુના ઠેકાણે સ્ત્રીઓને જવાની મનાઈ છે, જીદ મેલી દે અને પાછી વળી જા બાઈ. પણ ગીગા બાપુને કેજો કે હું ધરાર આવી છું, મને એકવાર લઈ જાઓ, નહીતર હું જીભ કરડી ને મોતને વાલું કરીશ. હાથમાં કાળી બંદૂકો સાથે ચારેય બારવટિયા વચ્ચે વગડામાં એકલી સ્ત્રી જંગલને ચીરતી હાલી નીકળી. થોડી વારમાં ગીગા બાપુના છુપા ઠેકાણે પહોંચ્યા. ગીગા બાપુ મહિયાએ સાથીદારો સાથે હાલી આવતી દીકરીને જોઈ અને બંદૂકનું નાળચું સાથીદારો તરફ તાક્યું અને બોલ્યા, એ નરાધમો, એકલી દીકરીને અહીંયા કેમ લાવ્યા? આજે તો ચારેયને ભડાકે દઉં. સાથીદારોએ કહ્યું, બાપુ માફ કરો, અમે નથી લાવ્યા, આ ધરાર ભેગી આવી, અમારો કાંઈ વાક નથી. ગીગા બાપુએ કહ્યું, એ છોકરી, આ લોકોએ તારી સાથે બળજબરી કરી હતી? વહુએ કહ્યું, ના, હું ધરાર જ આવી છું. તમે પોતે જ ગીગા બાપુ છો? ગીગા બાપુએ કહ્યું, હું બાપુ ફાપુ નહીં, પણ ગીગો ખરો. અરે ગીગલો ગે તોય મને શું છે? મારે તો મકરાણીના માથા જોવે ને સાવકારના સોના રૂપા જોવે. કાઢી દે ઝટ અને હાલતી પકડ.
ઓય માડી, તઈ તો મારી કાળભીની સાસુનું કહેવું સાચું પડ્યું. એટલું કહી ને વહુ ચારેકોર જોવા લાગી. ગીગા બાપુએ કહ્યું કે શું કહ્યું તારી સાસુએ? ઈ વળી અમારે સાંભળવું પડશે. ઠીક બાઈ, કઈ નહીં જઈત, અમે ભૂખા છીએ. વહુએ કહ્યું કે મારી સાસુએ કહ્યું તું કે આ ઘરેણા ઠાસીને જાસ તે તારો બાપ ગીગો બારવટીયો ગોધમેથી ઉતરી ને તને લૂંટી લેશે. મેં કહ્યું કે ભલે મારો બાપ ગીગલો લૂંટી લે. મને તારો બાપ કીધો તારી હાહુએ? હા, બાપ કીધો ને, એટલે જ પહેરાતા ઈ તો ઠીક, પણ ઘરમાં પડ્યાતા ઈ ઘરેણા પણ પહેરી અને હું અહીંયા આવી છું. ભલે મારો બાપ આજે મારા ઘરેણા લૂંટી લે. ગીગા બાપુએ રડતા રડતા કહ્યું કે દીકરી, હું બાપ થઈને દીકરીને લૂંટું? મારે તો ઉલટાનું કાપડું દેવું પડે. એ ભાઈ, આપો એને મુઠ્ઠી ભરીને કોર્યું, પણ એલી દીકરી, બાપ ભૂખો હોય એને ખવડાવીશ તો ખરી ને? હા, બાપને તો હું હેતથી ખવડાવીશ. ત્યારે મેલી દે ભાતના રોટલા, અમે અમારા પેટ ઠારશું. છાસની દોણી દઈ દેજે, તારી તાસણી પાછી લઈ જા. દીકરીના ઘરનું ઠામણું એ બાપને ન ખપે. બાપુ, વધુ છાસ રોટલા લઈ આવું? હરખે ઉભરાતી કણબણે પૂછ્યું. ના, હવે તું આવતી નહીં, નકર કોક ખાટ સવાદિયા તને લૂંટશે ને નામ ગીગલાનું લેશે. ભાગવા મંડ ઝટ. સોરઠનો સિંહ એવા મહિયા રાજપૂત ગીગા મહિયા, જેની એક હાકથી સોરઠની પ્રજા ફફડે, જેનું નામ પડતા ઘોડિયામાં સૂતા બાળકો શાંત થઈ જતા, જેનું નામ પડતા ગામના ઝાપા દેવાઈ જતા, એવો સિંહ આજે દીકરીના મુખેથી બાપ શબ્દ સાંભળતા જ ગદગદિત થઈ ગયો. ધન્યવાદ છે આવા સોરઠના બારવટિયાને. તો મિત્રો, આવા હતા ગુજરાત, સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના બહારવટિયા. રાજ કરવા લોકોના ઉપયોગ નહોતા કરતા, મર્દ માણસો હતા, ખાનદાન હતા. જે બહારવટે ચડે ને તોય એના રાજની બેન દીકરીને શ્રદ્ધા હોય કે મારો વાળ વાકો નહીં થવા દે મારો રાજા. આવા બારવટિયાને આપણે લૂંટારા કેમ કહી શકીએ? એની ખાનદાનીને તો દાદ દેવી પડે. મિત્રો, વિડીયોનો ઈરાદો કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને ઠેસ પહોંચાડવાનો કે કોઈનું એ આડું અવળું બોલવાનો નથી, પરંતુ આ વિસરી રહેલી Lok varta, લોક કથા અને લોક સાહિત્યની વાતોને લોકો સુધી પહોંચાડવાનો છે.